તારો આધાર કાર્ડનો ફોટો મેં જોઈ લીધો હતો તો હું તારા હગાઈ ન કરત, એ મને ખબર હતી. પણ એ મને ખબર નથી કે આધાર કાર્ડમાં તો આવે છે. કે અત્યારે મારા મમ્મી ને પપ્પા બે છે ને ભરતભાઈનો વ્લોગ છે, ભરતભાઈનો.
જો ભરતભાઈને તો જોવો જ પડે દરરોજ.
જો ભરતભાઈનો વ્લોગ છે એકચ્યુઅલીમાં. તો નારિયેળ છે ને બે શબ્દ કહું તો જલ્દી મોટી થા ને ઝાઝા બધી નારિયેળ આપ, તારા ભાઈની ફોર્ચ્યુનર લેવાની છે ને, તો જલ્દી જલ્દી છે ને મોટી થઈ જાય છે. તો અત્યારે લખીમાં છે ને અમારા રૂમમાં બેસવા આવ્યા. સામે ચા પાણી બને તો આ ખૂણામાં કંઈક પ્રેમસભાઈમાં સુવિધા.
ઘડી ઘડી તો બેહવા આવવું પડે ને. તારે તો બધી ભાંગી નાખું, તોડી નાખું.
મારે મન તો મોકલ છે ને એટલે હું વાહે નહીં જોઉં, હું મોરે જ જોઈ.
તારે તો બીજું જ લેવું, બીજું જ લેવું, બીજું જ લેવું.
મારા બુલેટ લીધું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે બ્લોગ છે મોડો મોડો સ્ટાર્ટ કર્યો, કારણ કે વાડીએ પાણી વાળતો હતો અને શર્ટમાં છે ને નકરા વાદળા થઈ ગયા હતા. એટલે કે ટૂંકમાં છે ને ગરમીથી છે ને ટૂંકમાં સારી વરી ગઈ હતી, કારણ કે આપણે બાજરો આવ્યો તો સતત પાણી વાળતો હતો, ટાઈમ મળતો નહોતો. એટલે પછી અત્યારે ફ્રી થઈને નાહી લીધો છે ને, અને ટૂંકમાં છે ને 3-4 કેરા બાકી છે પાવાના છે. પછી આપણે કંઈક દાઢું બાઢું કંઈક સેટ કરાવવાનું છે ને હીરો જેવું કંઈક બની આમ. એટલે પછી એકચ્યુઅલીમાં પર્સનાલિટી ન ઘટવી જોઈએ, પછી ખિસ્સામાં ભલે પૈસા ન હોય. કા હા તું કહું એ આ શું કરો હું નાહીને આવવાના કપડાં બગડી જાય એકચ્યુઅલીમાં.
ફોન ખાડા છે, એમાં તો નાખવું પડે ને.
તો આ નાખે તો શું થાય?
હા, પૂરું કરવું પડે કઈ.
બા ભેહું છે ને ટૂંકમાં લહરી આમાં એકચ્યુઅલીમાં છે ને ભેહું છે ને અહીંયા સ્લીપ મારી હતી ને કડબડ ભાંગી જાય, મણકો બણકો ખસી જાય. <laughs> હે પણ પગું મને ઉડાડતો.
એ વાત છે.
તો આ અત્યારે છે ને આ ભેહું માટે ડેન્ડલોકનું ગાઈડલો બનાવવાનું છે એકચ્યુઅલીમાં. આપણે
કામ ચાલુ છે.
જઈએ. વાહ વાહ. તો હું છે ને વાડીએ જાઉં ફટાફટ, અને પછી છે ને મારા હું વાળ બા સેટ કટિંગ કરી એમ એકચ્યુઅલીમાં હું જરાક રૂપારો થઈ તો સારો લાગુ ને. તો કંઈ લાવવાનું છે બીજી ટૂંકમાં આપણે બીજા ગામમાં જવાનું છે.
નહીં નહીં, કોઈ લેવાનું નહીં.
હા એટલે મને તો કહે કે નાસ્તો બાસ્તો કંઈક લેતા આવજો, કારણ એમ કહે.
કોઈ લેવાનું નથી.
હે કંઈ નહીં. વાહ વાહ વાહ, આ બ્લોગ ચાલુ છે એટલે આજ પહેલી વાર ના ભાઈ
હું કોઈ કે મગાવ.
તું કોઈ દી કઈ મગાવતી નહીં. તારા જેવી તો બાય થાય જ નહીં, ભાઈ થાય.
કોઈ વેલ્યુ નથી કરતા.
હે બાય નથી પણ ભાઈ આ તો કામ કરે આ અઢિયારે જેવું ભાઈ જોઈ લે.
કોઈ મારી વેલ્યુ નથી.
ખરેખર રિયાલિટીમાં હસતો નથી. હા હર્ષા છે ને ટૂંકમાં કામમાં કંઈ ઘટે નહીં, બહુ પરફેક્ટ વખાણ કરી કરીને આ બધું ઢારી મારી સાફ કરાવી લઉં.
વખાણ કરી કરીને હાવ વખાણ કરીને કામ.
હા તે વાંધો નહીં, હાલો હું વાડીએ જાઉં અને પછી પાછું બીજા ગામમાં જવાનું છે. પહેલાં વાડીએ જતા આવીએ. તો ગાઈજી પહોંચી ગયો છે આપણી વાડીએ ને આ છે આપણી વાડી. આમાં અત્યારે આપણે બાજરો વાવ્યો છે. શિયાળો બાજરો છે ને અમારા અમુક વિસ્તારમાં જ થાય, બાકી ક્યાંય થતો જ નથી બાજરો. તો વધારે પૂરતે અમારા આ એરિયામાં બહુ છે. ત્યાં છે નારિયેરી. તો નારિયેરીને છે ને બે શબ્દ કહું તો જલ્દી મોટી થા ને ઝાઝા બધી નારિયેળ આપ, તારા ભાઈની ફોર્ચ્યુનર લેવાની છે ને.
તો જલ્દી જલ્દી છે ને મોટી થઈ જાય છે. નારિયેળ આપવાના છે દાદા બધી,
अबे साले जब।
સમજી ગયું? રેડી. અહીં છે ને અમે આપણે ફોર્ચ્યુનર લેજેન્ડર લેવાની છે, તો આ મોટી થઈ જાય ને પછી લેવું મેં, હમણાં નહીં. હમણાં ક્યાં યાર ખિસ્સામાં પૈસા જ નથી યાર. આ વાડી એવો પણ યાર લાઇટ નથી, લાઇટ વગર બધું નકામું છે. કેમ કે મોટર કેવાય ચાલુ કર્યું. હાલો લાઇટ આવે ને પછી મોટર ચાલુ કરીને પછી જવાનું છે ઘરે. તો ફાઇનલી આપણી ઝટ્ટા કપાઈ ગઈ છે, દાઢી બાઢી બધું સેટ થઈ ગયું છે. ને અત્યારે પાછો પહોંચી ગયો છે ઘરે. ને ઘરે પહોંચી સંજયભાઈ રોટા વોટા તૈયાર કરે. લખી માસી મગફળી વીણીને આવ્યા સીધા ઘરે.
કાલે સતીશભાઈ જોટા રાખવા જાય એકચ્યુઅલીમાં.
કાલે આપણે વાડીએ રોટા કાલે નથી હાંકવાનું,
કાલે 5 વાગે આવીને મૂલી લઈને આવી જાવ એટલે વહી જ જવાનું છે.
પછી સાંજે હાંકવા જવાનું ધ્યાન. તો બીજે દી
હા,
ઓલી બપોર થા હતા.
વાઈએ છું કા.
બીજે સવારે આવી દઉં બધું કમ્પ્લીટ.
હા,
આ હું ખોલીને બેઠો, આ બ્લેડ એક ખોલવી પડી.
આ ત્યાં બહારમાં હાંકું કેમ આ બધું? આ તો જો કઈ નથી
આ ખાસો પકતો થઈ ગયો એકચ્યુઅલીમાં, એ તો ખોલી જ ગયું હોય.
તમારે ઈ જ લોઢા લેવાના
ત્યાં તો મહી ગયું, આ
એ પછી અહીં ગીતું વાગતા હોય જિજ્ઞેશ કવિરાજના હોય, પછી બ્લેડ હું રોટાવેટર વાળે પડ્યું રહે મને ખબર ન હોય, હેઠે જઈને ખબર પડે.
એ બ્લેડ ભાંગી જાય તો મહી ગઈ. તો આ ખાસો ભર નાખ્યો કાકા.
તો લેવા પડે એની ઉપાધિ છે ને.
એ ખાસા બાસો ગરા તો પડ્યા કરે.
તો આ તો માં કેમ ભાઈ રાખીને મેં લોટાવેટર લીધેલું ખબર?
હા, લેવું પડે ને એની ખબર છે.
હા
તારે તો બધી ભાંગી નાખું, તોડી નાખું.
મારે મને તો મોકલશે ને એટલે હું વાહે નહીં જોઉં,
તારે
यार मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए।
તો બીજું જ લેવું, બીજું જ લેવું, બીજું જ લેવું.
હું મોરે જ જોઈ. મારે બુલેટ લેવી,
એ કઈ ને ટેપ કાઢી નાખું, બીજું કઈ ને ટેપ ને હાલ બંધ થઈ જાય ને એટલે બધું રીતે હાલ.
તો એને ખબર તો પડે ને. હા, ટેપ કાઢીને મૂકી દે.
ચેપ હોય હોય ને એટલે વાત થઈ ગઈ પૂરી. હું રોટાવેટર હાંકવા હોય ને અવાજ ફૂલ કરી દેવાનો, તો વાહે જોવાનું ન હોય. જય ભગવાન.
હા,
હાલો ચા બને કે?
હવે એક કામ કર,
સાપ સાપી દેવે ને બે નહીં દેવાય.
તો હાલો ચા પી લઈને પછી અમે કંઈક આગળ વધતી જાઉં પછી નાવું કા.
પછી કુકસવાળા ઉપર જા.
આ બોલું લેવા જવાનું છે કે અહીંયાથી આગળ આવ્યો?
આ બે બોલું લેતો, બે બોલું હાલીએ
હા બોલું લે. ઓહો
ને બે સેફટી બોલ લઈએ.
આ તો ઘોના માથા જેવા થઈ ગયા.
એ તો આ તો આ પૂરું કરી નાખ્યું કાકા.
હારા પાસે કામ રે હારા.
એ તો થઈ જાય. હાલો અમે પેલા ચા પી લઈએ. આહા હું ચા બન્યો બાકી કઈ ઘટે નહીં કે નહીં.
મારું માથું ને બીજી બાઈકનું
કોનો તો કારીગર હાથું કાપ ના કોઈને પાછો સાવો બનવાનો જોઈએ. તારે માથું તો પેલા અરે દી ઉગતો ને ખબર એટલે ભૂખર જેવું કે ઉઠતું હોય એવું છે.
રોટાવેટર રાખીને ગાડી કરી નાઈ ધોઈને કામ
હાલ લેખી માં ચા પી લે.
હા,
આગળ તાર માથું જો લોટાવેટર
મામે હું કહું ઓ હોય આ સાતું તો બન્યો તે કિંગે બનાવ્યો આવો ચા પાછો બનવાનો જોઈએ ને હાથું કાપી નાખો.
હાથું કાપી ને પછી
તાજમહેલ બનાવ્યું તો ને અહીંયા કેમ હાથું કાપી નાખે? એમાં અહીંયા ચા બને હાથું કાપી નાખો. હાલો ભાઈ ચા પી લે. ચા મારે રાણીનો મહિનો બંધાણ પી લો ચા.
આવીને ક્યાં નાખ ન હોય.
હાલો હાલો તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે રસોડામાં. તો બેઠી બેઠી ઝોલા ખામાં ને કામ કરે કામ કરે, ભૂખ લાગી. હા
નીંદર આવે.
એ કામ કીધું તું?
કઈ એમ દૂધ ઉખાણી, એ દૂધ ઉખાણી કઈ કહેતી નથી.
હે આ એકચ્યુઅલીમાં છાશ કરવાનું હોય, છાશ. હે આ તો થંબનેલમાં ફોટો
હા,
ભાઈ, હું થંબનેલમાં ફોટા મૂકો કે આ ફોટો મારો સારો, કે આ કઈ અહીંયા કઈ કે બ્યુટી પાર્લરમાં જવાનું હોય હે? એનું ટૂંકમાં એમ કહેવાનું છે કે તું એવા ફોટા મૂકે થંબનેલમાં કે આધાર કાર્ડમાં હોય ને એવા, કે આધાર કાર્ડમાં હોય એવા ન હોય, આ તો રિયલમાં હોય એવા જ હોય. આધાર કાર્ડમાં તારો ફોટો એવો છે? હા, સારો ફોટો છે. એ ભવિષ્યની અંદર તમને આધાર કાર્ડનો ફોટો તમને જોવા મળશે. એ આધાર કાર્ડનો ફોટો તો મેં પહેલાં જોઈ લીધો હોત ને તો હું તારાથી હગાઈ જ ન કરત.
सही पकड़े हैं।
સમજો, તારો આધાર કાર્ડનો ફોટો મેં જોઈ લીધો હોત ને તો હું તારા હગાઈ ન કરત, એ મને ખબર હતી. પણ એ મને ખબર નથી કે તારો આધાર કાર્ડમાં તો આવે છે. કઈ વાંધો નહીં ભાઈ, જીવન છે, સંસાર છે ને આપણે છોકરા છે ભાઈ, આપણે છોકરા છે, આપણે જિંદગીમાં હંમેશા દુઃખ જ. બસ ભાઈ, એટલું ઘણું. તો અત્યારે લખીમાં છે ને અમારા રૂમમાં બેસવા આવ્યા. સામે ચા પાણી બને તો આ ખૂણામાં કંઈક પ્રેમસ બાયમસ હોય તો
ઘડી ઘડી તો બેહવા આવવું પડે ને.
એવું છે.
તો દિયા ખોલ, તું આમ ધંધે જા બહારમાં, હું આઈ રહું, હર્ષા સુલામાં હોય.
બધા આ ટૂંકમાં દિવસના છે ને આખા બધા પોતપોતાના કામ આખા અલગ અલગ હોય.
ઘડીક આઈ બેહી રહું, પછી મોટાના રૂમમાં ઘડીક જાઉં.
એક આમ હોય, એક આમ હોય, બધા અહીંયા આટા મારવા જવા પડે એકચ્યુઅલીમાં.
હા, ઘડીક દાદી બા પાસે બેહી રહું.
<laughs>
હા,
કંઈ વાંધો નહીં, તો મોજ કરો બીજું હું એકચ્યુઅલીમાં.
મોની ત્યાં સુધી નીંદર જ ન આવે.
વાહ વાહ વાહ,
ઘડીક વાર બધા ભાઈ બેહી રહો એટલે ખાટલો ભલો ને આપણે
જેવું છે ભાઈ લેખીમાનું કેવું કે અત્યારે મારા મમ્મી ને પપ્પા બે છે ને ભરતભાઈનો વ્લોગ છે, ભરતભાઈનો જો
તો મને જો ભરતભાઈને તો જોવો જ પડે દરરોજ.
ભરતભાઈનો વ્લોગ છે એકચ્યુઅલીમાં.
હમ.
પપ્પાના ફોનમાં એવું છે ને ટૂંકમાં કે આપણે છોકરા પાસે હોય ને કોકને કંઈક અનસબસ્ક્રાઈબ કરી દે, કંઈક સબસ્ક્રાઈબ કરી દે, કંઈક સબસ્ક્રાઈબ કરવા બે ને તો 500 થી 700 ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખે. એ વારંવાર ટૂંકમાં ફોન છે ને હેંગ થઈ તો પપ્પાનો ફોને નવો લેવાનો છે. આપણે ચેનલ અમુક અમુક સબસ્ક્રાઈબ કરીને રાખ્યું હોય ને તેને અનસબસ્ક્રાઈબ કરી નાખે, ડાગલા ડુગલી હોય ને નકરે સબસ્ક્રાઈબ જ કરી નાખે. ફોન એક દી હેંગ થઈ ગયો તો ખબર કેવો અવાજ આવતો હતો ખબર ને? ઓલો સાયરન આવે ને એવું ટૂંકમાં વાગવા માંડી ગયો, ફોન કોઈ વ્યક્તિ બંધ થતો નતો. એવું છે ભાઈ બધી. બાકી આ જેના મોટી વસ્તુ આપણે હમણાં લીધી ને આ બોક્સ પડ્યા એ હું છે ને હું તમને પછી નિરાંતથી કહી. અત્યારે આ ગાડીમાં ધૂળ તો જોઈ લેવો, જોઉં છે ધૂળ હાવ જામ થઈ ગઈ ને ધોઈ નાખવાની છે ગાડી, ટાઈમ મળે પછી. તો આજનો વ્લોગને છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈશું ને કાલે મળશું નવા વ્લોગ સાથે. તો કાલે મળીએ, કરી દઈએ આ વ્લોગને બંધ. Bye bye.